બનાસકાંઠા જિલ્લામાં સમદર્શીના અહેવાલની અસર થઈ છે. થરાદના ચાંગડા ગામમાં લકી ડ્રોના આયોજન પર પોલીસ ત્રાટકી હતી. આજે દિવસે રખાયું હતું લકી ડ્રોનું આયોજન, ત્યારે જય જિનેન્દ્ર ફાઉન્ડેશન દ્વારા સદારામ ઇનામી લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદના ડીવાયએસપી સહિતની પોલીસની ટીમ સ્થળે આવી પહોંચી હતી. લકી ડ્રોના આયોજન સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ જોઈ લકી ડ્રોના એજન્ટો ત્યાંથી ફરાર થઈ ગયા. સમદર્શી ન્યૂઝે લકી ડ્રો શરૂ થાય તે પહેલા દર્શાવ્યો હતો અહેવાલ અને અંતે તેની અસર જોવા મળી અને સાથે જ પોલીસે જે રીતે કાર્યવાહી હાથ ધરી. સમદર્શી ન્યૂઝે લકી ડ્રો શરૂ થાય તે પહેલા જ અહેવાલ દર્શાવ્યો હતો અને તેની ધારધાર અસર જોવા મળી. બનાસકાંઠા જિલ્લામાં સમદર્શીના અહેવાલની અસર થઈ છે. થરાદના ચાંગડા ગામમાં લકી ડ્રોના આયોજન પર પોલીસ ત્રાટકી હતી. આજે દિવસે રખાયું હતું લકી ડ્રોનું આયોજન, ત્યારે જય જિનેન્દ્ર ફાઉન્ડેશન દ્વારા સદારામ ઇનામી લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદના ડીવાયએસપી સહિતની પોલીસની ટીમ સ્થળે આવી પહોંચી હતી. લકી ડ્રોના આયોજન સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. પોલીસ જોઈ લકી ડ્રોના એજન્ટો ત્યાંથી ફરાર થઈ ગયા. સમદર્શી ન્યૂઝે લકી ડ્રો શરૂ થાય તે પહેલા દર્શાવ્યો હતો અહેવાલ અને અંતે તેની અસર જોવા મળી અને સાથે જ પોલીસે જે રીતે કાર્યવાહી હાથ ધરી. સમદર્શી ન્યૂઝે લકી ડ્રો શરૂ થાય તે પહેલા જ અહેવાલ દર્શાવ્યો હતો અને તેની ધારધાર અસર જોવા મળી.